ઉપાધિ નથી ફૂલકોબીનું, ભલે બન્યો, આપણે આપણું શાક છે. તો હવે ડાયરેક્ટ વાળો કરો બેબી ત્યારબાદ. તો અત્યારના તો બધા જો ફ્રી ફાયર રમવા માંડ્યા અને આઈપીએલ જોવા માંડ્યા, બધા બેઠા છે.
જો જ્ઞાન ગેમિંગ જો સાગર આઠ કપાઈ ગયો બિચારાનો.
જો ત્રીસ રૂપિયાનો ગોલો મસ્ત, અત્યારના થોડોક આમ વીખી નાખ્યો, ભેગી મસ્ત. નમસ્કાર દર્શકો, કેમ છો બધા મજામાં? આશા કરું છું કે બધા મજામાં જ હશો. અને આજે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. હાંજ પડી ગઈ છે, કારખાનેથી પાછા આવતા રહ્યા. આજ આ બાજુથી વ્લોગ સ્ટાર્ટ કર્યો. જો ગુલાબી ગુલાબી મસ્ત વાદળ થઈ ગયા છે અને સૂર્ય અસ્ત થઈ ગયો છે. આપણે ઘરે પહોંચી ગયા છીએ જો. અને નીતિનભાઈ અહીંયા જો ફોન ઘુમાડે છે નીતિનભાઈ, અને અમારા પાયલ બેન ફોન ઘુમાડે છે. જો
હાય.
હા, જો બધા હાય કે નીતિનભાઈ, જો બે ભાઈ બેન ફોન ઘુમાડે છે. અને આપણે છે ને અહીંયા ઊભા છીએ, હજી રાંધવાનો તો વાર છે. મારું અહીં ભીંડો સુધારતા હતા જો, તે કંઈક કામ સાંભળી જાય છે તો જાય છે આડાવડા, તે ભીંડો સુધારતા હતા. અને હજી દૂધ આવવાનું બાકી છે અમારે દૂધ તો જો સંભાળીને જશે કે દૂધ આવે તો લઈ લેજો. તો ભીંડો કાલ હાલ તો સુધારતા છે I think. હા, રંધાઈ તો ગયું છે ભીંડો, કાલનું હાંજ કરવાનું છે ને, કાલ હાંજનું શાક કરવાનું હોય ને, અરે સોરી, કાલ બપોરનું શાક કરવાનું છે ને, એમાં ભીંડો સુધારતા છે. બાકી આજનું જો ખીચડી રંધાઈ ગઈ મસ્ત, અને બસ ખીચડી રંધાઈ ગઈ છે. અને આપણું મનનો ભાવે આ શાક ફૂલકોબીનું શાક છે. અને તો મારા હાટું અલગ શાક હશે લગભગ આમાં, હમ ફ્રીજમાં હશે. જાય ગયું રીંગણા બટેકાનું શાક પડ્યું છે આપણી હાટું. મગનું કેટલું લાટ શાક પડ્યું છે જો. એટલે તો આપણે તો શાકની કાંઈ ઉપાધિ નથી, ફૂલકોબીનું ભલે બન્યો, આપણે આપણું શાક છે. તો હવે ડાયરેક્ટ વાળો કરો બેબી ત્યારબાદ. દૂધની વાટે હતા, દૂધ આવી ગયું જો મસ્ત. આપણે કાર્ડ અહીંયા જગ્યાએ મૂકી દીધું, દૂધ આવી ગયું. અમે રોજ પચાસ રૂપિયાના મારે દૂધ બાંધેલું એટલે ભાઈ ઘરે આવીને દઈ જાય છે કંઈક, અને રોજની તારીખ પ્રમાણે લખેલા હોય, પછી મહિને હિસાબ કરી નાખવાનો હોય. આપણે તો પચાસનું દૂધ આવી ગયું છે આપણી ઘરે, તો ગરમ કરવા મેક દેવી, તો ચડાવી દેવી ગેસે ને ગરમ કરી નાખવી હટોહટ. અત્યારે તો અમે વાળો કરવા બેસી ગયા છીએ. વાળો પછી મગનું શાક તમને હમણાં ફ્રીજમાં બતાવ્યું, ખીચડી, ટમેટાનું ટમેટા કાચા રોટલી ને છાશ. તો હવે અમે વાળો કરી લઈએ હટોહટ મળે પછી. તો અત્યારના તો બધા જો ફ્રી ફાયર રમવા માંડ્યા અને આઈપીએલ જોવા માંડ્યા, બધા બેઠા છે.
જો જ્ઞાન ગેમિંગ જો સાગર આઠ કપાઈ ગયો બિચારાનો.
જો હુતા છે આમ તો ધાબો પર, જો ધાબો.
પુષ્પા પુષ્પા.
તો ધાબા ઉપરથી તો અમે ત્યારના હેઠે આવતા રહ્યા છીએ. અને અત્યારના છે ને ઘરે સ્પેશિયલ આઈટમ ઉનાળાની ગોલા આવ્યા છે. ગોલા જો મસ્તના ગોલા જો, વાહ મસ્તના ગોલા છે.
मैं इसको टेन परसेंट दूंगा।
ટેન પર્સન્ટ આમાં જો ડૂટી ફૂટી ને ધરાક ને કાજુ ને રસ બધા અલગ અલગ ને મસ્ત મજા આવી ગયો. મારી મમ્મી પાર્સલ કરે પાર્સલ બતાવીએ. અમે ગયા હતા ચોકે પાર્સલ કરાવીને આવતા રહ્યા પછી. એટલે ઘરે આવીને મેં કીધું શૂટ કરશું મસ્ત અને ખાવું. એક વખત અહીંયા ખાવા ગયા હતા તો એ પાછું એટલું બધું શૂટ નહોતું કર્યું. અને અત્યારના ખાવી છે મસ્ત ત્રીસ રૂપિયાનો ખાલી ગોલો બોલો છે, તમે જોઈ શકો છો ત્રીસ રૂપિયાનો ગોલો મસ્ત. અત્યારના થોડોક આમ વીખી નાખ્યો, ભેગી મસ્ત સજાવેલો હતો. હમ ભાવના હિસાબથી ગોલો એક નંબર છે. પૂરો કરી લેવી આને પછી ગોલો તો ક્યારનો ખાઈ લીધો હતો અને અત્યારે સુવા માટે આવી ગયા છીએ ધાબા ઉપર. તો આજે સાગરભાઈ નથી, આજે આપણે એકલું હોવાનું છે તો હોઈ જાવી. પવન તો આજ છે થોડો ઘણો, આમ તો આવે જ છે પવન, તો હોઈ જાવી અને બ્લોગને એન્ડ કરવી. જો તમને આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આગળના બ્લોગમાં, ત્યાં સુધી બાય. અને આ ખાવાનું પીવાનું મજાની લાઈફ.